તો જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં સ્વાગત છે ને જયેશ સોઢાનું રેકોર્ડિંગ એના ભાઈબંધનું વાયરલ થયું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને બાબુના ઘેર ગયા હતા સવારે વહેલા વહેલા, તો પૈસા આલવા ગયા હતા મિત્રો બાબુના ઘેરે. તો મિત્રો તમે જુઓ મિત્રો શું થાય છે જયેશ સોઢાનું રેકોર્ડિંગ સાંભળો.
જી, કોણ?
રણજીત મકવાણા વાત કરું છું, પીટીએન ન્યૂઝમાંથી રિપોર્ટર.
હા, તો બોલો ને, શું હતું?
આપને મારે એક પ્રશ્ન કરવો હતો. એક ગોમતીપુર અમરાઈવાડી વિસ્તાર છે, નરસિંહનગરના છાપરા, ત્યાં એક દીકરીએ સુસાઇડ કર્યું છે.
હા. જી.
જે કંઈક ગુજરાતી આલ્બમોની અંદર કંઈક ડાન્સર તરીકે કામ કરતી હતી છોકરી.
બરાબર.
અને jayesh sodha નામના વ્યક્તિ સાથે એના સંબંધ હતા.
બરાબર.
અને jayesh sodha પોતે પરિણીત છે અને કંઈક બાળકોના પિતા છે.
હમ.
એ jayesh sodha બહુ સારી રીતે જાણતા હતા કે તેઓ પરિણીત હોવા છતાં પણ આ દીકરીને પોતાની પ્રેમ જાળમાં ફસાવી.
હમ.
બરાબર. અને એના બધા પુરાવા અમારી પાસે પણ છે, એના વોટ્સએપ ચેટે અમારી પાસે છે.
જી.
જ્યારે મૃત્યુ પામી ત્યારે એનો વિડીયો કોલ કરેલો છે, પણ પેલા ભાઈ નતો ઉપાડ્યો.
હમ.
પણ ત્યાર પછી એમના વોટ્સએપના કન્વર્સેશન અમારી પાસે છે.
હમ.
હવે આપને મારે એવું પૂછવું છે કે તમે ગઈકાલે એટલે કે આજે સવારે 4 વાગે મૃતક પરિવારના ઘરે તમે ગયા હતા ખરી?
હમ. જી. હા. હા. હા, ગયા હતા ને.
હા, હવે શું ચર્ચા તમે મૃતકના માતા અને એમના પરિવાર સાથે કરેલી?
મૃતકના એમને કીધું કે અમે તમારા જોડે પૂરેપૂરો સાથ સહકાર છે. એ અમારી સમાજની દીકરી છે, જે દીકરી ગઈ છે ભગવાનના ઘેર, બરાબર છે.
હમ.
એ દીકરી અમારી દીકરી છે.
હમ હમ.
હું પોતે jayesh sodha સાથે આની આ બનાવ બન્યો એના 7-8 દાડા પહેલા મારા મગજમારી થઈ હતી એની જોડે.
હમ.
એક રામદેવપીર મહારાજના કાર્યક્રમમાં મારું નામ નતા બોલ્યા પ્રોગ્રામમાં, એના કારણે મગજમારી થઈ હતી.
હમ.
4 વાગે જઈને એમ કીધું હતું કે તમે મારા ત્યાં આવવાના હતા, તમે આવ્યા છો નહીં.
હમ.
એના ફૂઈનો દીકરો છે, એને મને બોલાવ્યો ત્યાં આગળ.
હમ. હમ.
મને ત્યાં એનો ફૂઈનો દીકરો મારા જોડે બેસે છે, જે છોકરી મરી ગઈ ને.
હમ. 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 એટલે તમે ખાલી બેસવા ત્યાં માટે ગયા હતા?
તો તમે ના બેસવા નહીં, તમારા બધા ઘરના સંબંધો છે ત્યાં આગળ બેસવા.
તો? હમ હમ.
તો હું જે એક્સપાયર થઈ ગઈ ને એ દિવસે રાત્રે બી ગયો હતો, પોસ્ટમોર્ટમ રૂમમાં પણ હું જઈને આવ્યો હતો અને બેસવાનો દિવસ બી ગયો હતો.
હમ હમ. હમ હમ. હમ હમ. એટલે તો તમે ગયા હતા શેના માટે 4 વાગે સવારે વહેલા?
4 વાગે સવારે જવાનું કારણ એવું હતું કે એમનો ફૂઈનો દીકરો છે ને, એમાં આગલા દાડે ફોન આવ્યો હતો મારી પર કે ભાઈ તમે આવો, મારા જે કાંઈ બી કાર્ય છે ને બધા રાતના જ કાર્ય છે મારા.
હમ. હમ હમ. હમ. હમ હમ.
પછી મમ્મીને ઉઠાડે, બધી વાતચીત કરી તો મારો પૂરેપૂરો સાથ સહકાર મારો છે તમને આ બાબતનો લડાઈની અંદર.
શું વાત થયેલી તમારી? એટલે કેવો સાથ સહકાર લડાઈમાં?
હા, દીકરીનો ન્યાય અપાવવાનો ટૂંકની અંદર મેં મારા
એટલે કેવી રીતે ન્યાય અપાવો તમે?
હે
કેવી રીતે ન્યાય અપાવશો તમે દીકરીને?
ન્યાય અપાવવાનો છે કે જેટલી મારથી મદદ એમની દોડવામાં, ઊભું રહેવામાં.
હમ.
અમારા અંદર સગામાં સગા બી 3-4 છે, બરાબર.
હમ હમ.
અંદર સગામાં સગું છે, જેટલું થાય એટલું કામ કરશું. મને ત્યાં બોલાવવામાં આવ્યો હતો રાત્રે મારા મિત્ર દ્વારા,
કોણે તમને, શું નામ છે તમારા મિત્રનું?
પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ નામ છે. સરનેમ જણાવશો એમનું?
હા, પિન્ટુભાઈની સરનામ તો મને યાદ નહીં, પણ એમના સગા ફૂઈનો છોકરો.
અચ્છા, પણ તમારા સંબંધ છે તો તમને ખબર તો હોય ને?
સરનેમની ખબર નહીં, વર્ષોથી લગભગ મારા 12-15 વર્ષના સંબંધ છે.
હા, એટલે કંઈ વાંધો નહીં, ચલો એ વાત જવા દો. હવે મારે તમને બીજું એવું કહેવું છે કે ગમે તેવા તમારા સગા છે કે સંબંધ હોય કે ગમે તે વોટ એવર, પણ મારે એવું પૂછવું છે કે તમે સવારે તમારો રાતનો પ્રોગ્રામ હતો, પ્રોગ્રામ તમારો લગભગ માની લો કે 3 વાગે પૂરો થયો અને 4 વાગે તમે ત્યાં મૃતક પરિવારના ઘરે પહોંચ્યા.
જી. હા. હા.
બરાબર છે? તો સવાર તો પડવાની હતી ને?
હા હા, પડવાની જ હતી ને.
તો તમે સવારની કેમ રાહ ના જોઈને એવી ઉતાવળ હતી કે તમે 4 વાગે જ મૃતક પરિવારના ઘરે ગયા?
અરે મૃતક પરિવારના ચારના મારા ઘરના સભ્યો છે ને, મારા ઘરે હું રાત્રે 2:30 વાગે બી જાઉં સાહેબના, 3 વાગે બી જાઉં. એ પરિવાર આપણે કાંઈ છોકરા પક્ષથી કે કાંઈ પૈસા પાણીની કે આ કરતે સામુકની મમ્મીએ મને એવું કીધું કે એમને તો 50 લાખ રૂપિયાની ઓફર આપી, પણ મેં કીધું આપણે 50 લાખ છેલ્લો શબ્દ મારો કદાચ એમને વિડીયો ઉતાર્યો હોય ને, તમે પ્રેસમાં છો ને તો છેલ્લો વિડીયો તમે જોઈ લેજો કે જયંતિભાઈ વાઘે એમ કીધું કે 50 લાખ રૂપિયા આપો ને તો આપણે દીકરી પાછી આવવાની છે નહીં.
હમ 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 હા હા. કોણે તમને એવું 50 લાખની ઓફર કરી હતી?
હું શું કહું છું, એની મમ્મી એવું કીધું કે માણસો દ્વારા મિટિંગ કરાવવાની, જયંતિભાઈ વાત થઈ, આમ થઈ, મારે એની મમ્મીને જ મળવાનું હતું, પપ્પાને મેં કીધું સુવા દો તમે. અને એમના જે સાસુ છે
હમ. એમને આ 50 લાખની વાત કોણે કરી હતી તમને કે 50 લાખ આપો, 50 લાખ આપો એવી?
આપવાવાળા 50 લાખ, એને મમ્મી એવું કીધું કે આપવાવાળા 50 લાખની બી ઓફર, કોકની જોડે મિટિંગ કરવાની વાત થઈ, પૈસાની વાત થઈ. એટલે મેં એમને એવું કીધું કે આપણે બીજી 4 દીકરી બી પાછળ છે, થોડું ધ્યાન રાખવાનું છે, બરાબર?
એટલે દીકરીના માતા તમારી ઉપર એવું બોલ્યા છે કે તમે સવારે 4 વાગે એમને જાણ કર્યા વગર એમના ઘરે પહોંચ્યા છો, બરાબર છે?
બોલો.
તમે એમણે એવું બોલ્યા છો કે જયેશ સોઢાના માણસો સાથે હું તમારી મિટિંગ કરાવું છું.
મેં નહીં, મને મિટિંગ કરાવવા એવું મારા જોડે મિટિંગના ફોન આવ્યા, તમારે ના હોય ને તો તમે વ્યવસ્થિત 5-6 વાર રેકોર્ડિંગ સાંભળી લો. એમની મમ્મી,
છે મારી પાસે એક વાર ને 1000 વાર રેકોર્ડિંગ સાંભળ્યું છે મેં.
હા, એમને મિટિંગ કરાવો નહીં ને, મેં કીધું તમે મારી ઓફિસે મિટિંગ કરવા આવો, મેં એમને એમ કીધું.
એટલે તમને જયેશ સોઢાએ એવું કહ્યું હતું કે ભાઈ મારા માણસો સાથે મિટિંગ કરાવવામાં, એટલે તમે 4 વાગે ગયા હતા?
ના ના ના, જયેશ સોઢા આપણે પ્રભુ, હું શું કહેવા માંગુ છું, jayesh sodha જોડે આપણે કોઈ બાબતનું કોઈ ડિસ્કસ નથી, કોઈ મારા લેવા દેવા.
તો જયેશ આમના મૃતકના માતા એવું કહે છે, હું નથી કહેતો, મૃતકના માતા એવું કહે છે એમની દીકરી છે તો એમને જવા દઈએ.
મૃતકના મા બાપને જવા દો. હું તમને શું કહું છું, એ ધણીએ એવું કીધું, હું શું કહું છું, મૃતકના મા બાપે એવું કીધું કે ભાઈ એમને મિટિંગ કરો, એમને બોલાયા, 2-3 વાર ફોન આવ્યા.
હમ હા.
એટલે મેં એમને એવું કીધું તમે આ બધું છોડો, કાલ સાંજે એવું લાગે તો 10 વાગે હું બી પોલીસ સ્ટેશન આવવાનું થશે, હું તમારા જોડે પોલીસ સ્ટેશન આવીશ. અને બીજા નંબરની અંદર કે તમે કાલ સાંજે 6-7 વાગે એટલે તમે તમારા ઘરવાળા, તમારા સાસુ, 4-5 જણ મારી ઓફિસે આવજો. આનું હજી આગળ કઈ રીતે કરવું છે, મારે જેને કહેવાનું છે માણસોને મારે જાહેર કરવાની જરૂર છે નહીં મીડિયામાં, બરાબર?
હમ
મારે જેને પાછળનું બ્રેકગ્રાઉન્ડ ક્યારે એને લઈ આવો છે પોલીસ સ્ટેશન, શું છે ફલાણું ઢુકડું, મને ખાલી આદેશ કહે એના ઘરવાળા કે હા આપણે આના લાવવા.
હમ.
તો આ હતું મિત્રો રેકોર્ડિંગ. તો માયા સોનાને ન્યાય મળવો જોઈએ મિત્રો, ખરેખર ભાઈ કહે છે સાચી વાત છે. તો મિત્રો રેકોર્ડિંગ હોપડ્યું તમે. તો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને માયા સોનાને ન્યાય મળવો જોઈએ. તો મિત્રો ત્યાં સુધી.